માંગરોળ કે આઈ મદરેસા સંચાલિત સેન્ટ્રલ હોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે તાલીમ યોજાઈ તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કે આઈ મદરેસા ટ્રસ્ટ સંચાલિત સંચાલિત સેન્ટ્રલ હોલમાં માંગરોળ તાલુકામાં સામાન્ય વિભાજન તથા પેટા ગ્રામ પંચાયત ચૂંટણીતા બાવીસ જૂન બે હજાર પચ્ચીસના રોજ યોજાવાની છે જેમાં રત્રેના તાલુકામાં સામાન્ય ગ્રામ પંચાયતો કુલ અગિયાર પૈકી ગોળીકુઈ ગ્રુપ ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે તેમજ વિભાજન ગ્રામ પંચાયતો કુલ દસ પૈકી વાંસોલી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે પેટાચૂંટણી ગ્રામ પંચાયતો કુલ અગિયાર પૈકી ચાર ગ્રામ બિનહરીફ અને પાંચ ગ્રામ પંચાયતની બેઠક ખાલી રહેલ છે આમ કુલ બત્રીસ ગ્રામ પંચાયતો પૈકી એકવીસ ગ્રામ પંચાયતોની ચૂંટણી સાડત્રીસ મતદાન મથકોમાં થનાર છે જે અંગે પ્રિસાઇડિંગ ઓફિસર આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર પોલિંગ સ્ટાફની તાલીમ કે આઈ મદરેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલ ખાતે તાલીમ રાખવામાં આવેલ જેમાં માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર અશ્વિનસિંહ વાસિયા રાજેન્દ્રસિંહ વાસદિયા ઉપેન્દ્રસિંહ ગભાણીયા દ્વારા ગામ પંચાયત ચૂંટણીની મતપેટી વિવિધ પરબીડિયા મતપત્રો વગેરે જેવી બાબતોની ખૂબ સુંદર સમજ આપેલ હતી તાલીમમાં ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી પ્રીતમભાઈ પરમાર સતીશભાઈ ગામિત રજનીકાંત ચૌધરી પ્રફુલભાઈ ચૌધરી જિજ્ઞેશભાઈ તથા મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાજર રહેલ હતા રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ